બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે.
હાજી સાહેબ.
આપને શેનો દાવો કરવો છે?
દાવો ને સાહેબ, એમાં વાંધો લેવો છે, એમાં વાંધો લઈ શકાય એમાં?
તકરારી લેવી છે ને?
હા, તકરારી કરવી છે.
આ તકરારી તો વાંધા અરજી દાવો જ થયો ને?
હા.
એકસો આઠ પાંચ નીચે તમે દાવો કરશો?
હાજી.
એકસો આઠ છ.
હાજી.
તો તકરારી ઊભી કરવાનું કારણ શું છે? તમારું છે કે બીજાનું છે?
નામ ના, આમનું આમાં અમારું જ છે.
હમ.
તકરારીમાં એવું છે, કોઈ જાણ કર્યા વિના કોઈ સ્પેસિફિક હિસ્સો કયો છે એ કઈ દેખાડ્યો નથી એમાં. કોઈ ભાગ વેચણી નથી.
હમ. તમે એડવોકેટ છો એટલે પ્રેક્ટિસ કરો છો?
હાજી સાહેબ.
હાલમાં પ્રેક્ટિસ કરો છો?
હા, કરું છું સાહેબ.
શેની કરો છો?
કોર્ટમાં કરતો પણ રેવન્યુમાં હમણાં ચાલુ કર્યું.
એમની ક્રિમિનલ કરો છો, સિવિલ કરો છો, લેબર કોર્ટમાં કરો છો, ઇન્કમ ટેક્સની કરો છો?
નહીં, ક્રિમિનલમાં વધારે.
એમ ક્રિમિનલમાં કરો છો તો સિવિલ શીખવા આવવું પડે પહેલા.
ક્રિમિનલ ક્રિમિનલ. હમ.
જુઓ, દાવો વસ્તુ, મારી વાત સમજો, દાવો વસ્તુ એવી છે કે એક વખત તમે નીચે હારી જાઓ ને, તમને રેવન્યુ કોર્ટના નિયમો કહું, સિવિલ કોર્ટ કરતાં રેવન્યુ કોર્ટના નિયમો અને એની ઓથેન્ટિફિકેશન બહુ અગત્યની વસ્તુ છે.
એટલે એમાં એમાં મારે શીખવું તો છે, વાત છે. હા. હમ. હાજી.
કારણ કે સિવિલ કોર્ટના એડવોકેટ છે ને, એ સોરી એડવોકેટ શું, જજી જજીસ જે છે એ દરેક પ્રકારના ચુકાદા આપે છે, જ્યારે રેવન્યુ કોર્ટવાળા રેવન્યુના જ ચુકાદા આપે છે, એટલે એના નિષ્ણાંત ગણાય.
હમ હમ.
એટલે એક વખત તમે કોઈ પણ અરજી હારી જાઓ, અપીલ હારી જાઓ, માની લો કે પ્રાંતમાં તમે અપીલ હારી ગયા અને કલેક્ટરમાં હારી ગયા, તો લખી રાખજો, થ્રુ આઉટ તમે હારતા જાઓ.
હાજી. હા, બરોબર.
આ સર્વસામાન્ય નિયમ તમને કહું છું કે સિવાય કે કોઈ નવા ગ્રાઉન્ડ તમારી પાસે આવે, નવા કોઈ પુરાવા આવે, કોઈ પુરાવો નજરઅંદાજ કરવામાં આવ્યો હોય તો એની વાત નથી કરતો.
હમ હમ.
બાકી થ્રુ આઉટ બે વખતની એક અપીલ અને પછી રિવિઝનમાં જો હારી ગયા તો વાર્તા પૂરી.
હાજી સાહેબ.
એસએસઆરડીથી માંડી અને ક્યાંય પણ જાઓ લગભગ હારેલું રે, કારણ કે પછી આખો કેસ રિવિઝનમાં ન લેવાય, ટ્રાયલ કોર્ટ જે હોય ને એ જ ધ્યાનમાં લેવાય.
હમ. છે. હા, બરોબર સાહેબ.
એટલા માટે હંમેશા ટ્રાયલ કોર્ટનું ઇમ્પોર્ટન્ટ છે.
હાજી સાહેબ.
તે તાલીમ કેમ્પમાં હું ઝીણા ઝીણા મુદ્દા શીખવાડું છું. તમે આવો એટલા માટે નથી કહેતો, મારો આ વખતનો તાલીમ કેમ્પ તો ફૂલ છે, પણ તમારે ખરેખર પ્રેક્ટિસ કરવી હોય ને તો ઘણા બધા રેવન્યુના ક્રિમિનલના એડવોકેટ્સ ચોથા તાલીમ કેમ્પમાં રિપીટ આવે છે.
હમ હમ હમ. હાજી.
એટલે તમને ઈચ્છા હોય તો આવી શકશો, આ વખતના તાલીમ કેમ્પમાં નહીં, નેક્સ્ટ તાલીમ કેમ્પમાં.
ના ના, આવીશ ચોક્કસ. ના, નહીં, ચોક્કસ આવીશ.
હાજી, અત્યારે કાંઈ પૂછવું હોય તો પૂછી લો.
બસ આજ પૂછવું હતું મારે, આમાં વાંધા મૂકી શકાય ને?
વાંધો મૂકી શકાય, પણ વાંધો આપણો એવો હોવો જોઈએ કે જે ઊભો રહે.
હા હા. વાંધો એવો છે, અઢાર જે જે દસ્તાવેજ બનાવી નાખ્યો છે ને, એનો અઢાર પોઈન્ટ ત્રીસ ટકા જે હિસ્સો બતાવે છે ને, એમાં કોઈ સ્પેસિફિક એમાં ઉલ્લેખ નથી કર્યો કે આ દિશાનો હિસ્સો છે કે આ દિશામાંથી હિસ્સો.
વાંધો નીકળી જાય ને વળી અપીલમાં જાય. હમ હમ પેલા તમને એ ખબર છે સહભાગીદારી હકના નિયમો શું છે રેવન્યુના? એ કે નથી ખબર? નહીં તો જણાવી દઉં.
નથી ખ્યાલ, નથી ખ્યાલ છે.
જુઓ, કોઈ પણ સહભાગીદારી હક અવિભાજ્ય હિસ્સો એ કોઈ વ્યક્તિને વેચવો હોય તો સામાન્ય રીતે વેચી શકે નહીં.
હમ.
સામાન્ય રીતે કહું છું હો,
હા,
તો પ્રક્રિયા શું છે? તો ગાઈડલાઈન એ છે કે પહેલાં તો સહભાગીદારી હકને એ ખરીદવા માટેનો પ્રથમ અધિકાર છે, અગ્રાધિકાર છે.
હા.
હવે સહભાગીદાર નથી ખરીદતો કે નથી ઓલા લોકો એને ઓફર કરતા અને બારોબાર બીજાને વેચી નાખે છે, તો એ વ્યક્તિનો રજિસ્ટર્ડ દસ્તાવેજ જે છે એ નોંધતા કોઈ અટકાવી શકે નહીં, એ દસ્તાવેજ નોંધાય જ.
હમ. બરોબર. બરોબર.
પરંતુ આવી વ્યક્તિને મિલકતની અંદર પ્રવેશવાનો અધિકાર નથી,
બરોબર, હા.
કબજો ન લઈ શકે, ફેરા ફેરા હનીમૂન કરવા ન જઈ શકે.
હમ હમ. હા, સમજાઈ ગયું, બરોબર.
એને રેવન્યુ રાઇટ કાગળ ઉપર મળે, સ્થળ ઉપર ન મળે.
હા, કાગળથી હમ.
પરંતુ એક પ્રકારનું પાર્ટનરશિપ did થયું આ.
બરોબર.
તો આવો વ્યક્તિ જે છે ઉપજમાં ભાગ માગી શકે, પણ ઉપજમાં ભાગ માગવા માટે ફેક્ટરી તો છે નહીં કે આના ખર્ચના ને આવકના ઉત્પાદનના આંકડાઓ હોય, એટલે એને સિવિલ કોર્ટમાં પાછું જવું જ પડે દાવો કરવા.
હા હા. હા. નો, હા, બરોબર. બરોબર.
ટૂંકમાં એ તળિયા ગૈયા રાખે.
હા હા હા.
ખ્યાલ આવી ગયો? હવે તમારે તકરારી કઈ રીતે મૂકવી એ વિચારજો.
હા, સમજાય.
મેં તમને આખી માર્ગદર્શન આપી દીધું છે.
હા, બરોબર છે, હા.
રિપીટ કરું કે ખ્યાલ આવી ગયો છે?
ના, નહીં, એ તો મને ખ્યાલ આવી ગયો, પણ મારે વાંધા અરજીનો મેન મુદ્દો એ જ જાણવો હતો કે આ વણ વેચાયેલો એને કોઈ સ્પેસિફિક જગ્યા દિશા નથી બતાવી કે મારે આ બાજુની જગ્યા, આ બાજુની જગ્યા.
હમ તમે વાંધો મૂકી શકશો, બાકી એનો દસ્તાવેજ નોંધાશે, સાત નંબર એનું નામ ચડશે.
દસ્તાવેજ તો નોંધાઈ ગયો, દસ્તાવેજ તો નોંધાઈ જ ગયો છે.
બસ, તો તકરારી મૂકો, કાંઈ થશે નહીં,
હવે કાચી કાચી પડી ગઈ છે નોંધ.
પાકી થઈ જશે
પાકી પડી જશે વાંધો લઈએ તોય?
તોય પડી જશે. તકરારી સાંભળશે તમારી, પણ પડી જશે.
હમ.
રજિસ્ટર્ડ દસ્તાવેજ છે એટલે સહભાગીદારી કે ભાગ તમે એને એના કરતાં એક કામ કરો ને, અન્ય ભાગીદારો હિસ્સો ખરીદવા માંગે છે એ દાવો કરો કે અન્યને વેચી શકે નહીં એમ.
બરોબર છે, હા. હા. બરોબર છે.
તો એકવાર વેચાઈ ગયો છે એટલે તમે એને મિલકતમાં પ્રવેશતા અટકાવી શકશો, મિલકતમાં આવી નહીં શકે.
બરોબર છે, વાંધો અરજી. હા હા. બરોબર છે, હા.
હા હા
બરોબર છે, તો તકરારી વાંધા અરજી આપીને આ દાવો કરી શકીએ, અન્ય અન્ય ભાગીદારો ખરીદી કરવા માંગે છે એવો.
હા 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 ભલે, Okay, આવજો.
Okay okay sir, thank you. Okay, thank you.
અને તાલીમ કેમ્પમાં આવો, ઘણું બધું જાણવા મળશે, સમજ્યા?
ના ના, હું ચોક્કસ ચોક્કસ.
જો ખરેખર રેવન્યુની પ્રેક્ટિસ કરવી હોય ને ભઈલા,
તમને મળવા તમને મળવા આવીશ એકવાર.
તો ક્રિમિનલ કરતા છે ને રેવન્યુ સારો વિષય છે.
હમ હમ.
આમાં કોઈને આપણી આંતરડી બાળતા નથી, સમજ્યા? ક્રિમિનલ અંદર તો આપણો ક્લાયન્ટ હોય તો આપણને ખબર છે કે હારો મર્ડર કરીને આવ્યો છે કે બીજાની કેળ ભાંગીને આવ્યો છે, તોય આપણે એને બચાવીએ.
ના, એટલે જ વધારે રસ છે સાહેબ. હમ.
ભલે એ આપણો વ્યવસાય છે, પણ એ કુદરતના ગુનેગાર થાય છે આપણે.
એમાં એટલે જ રસ છે સાહેબ ઓલામાં. નહીં નહીં, ક્રિમિનલમાં એ મજા નથી આવતી. તમે જે કીધું ને એટલે.
હા, એટલે સિવિલ છે ને મજાનું છે, ચટમંગની પટ વ્યા પાછું. હા, રેવન્યુ કોર્ટમાં કેસ હલાવો ને એટલે છ મહિના બાર મહિનામાં આપણે છૂટા ને કસ્ટમરે છૂટો.
હમ હમ. અને બે. હા હા.
તો એ વધારે સારી પ્રેક્ટિસ છે, પણ એમાં થોડું તૈયાર થવું પડે, નહીંતર કોઈ બિચારો મિલકત વગરનો થઈ જાય આપણો કેસ જો નબળો હોય ને તો.
ના, એટલે જ માર્ગદર્શન લેવું પડે ને.
હાજી હાજી, ભલે
મળીશ સાહેબ ચોક્કસ. તમને તમને મળવાય કઈ કયા ટાઈમે?
ભલે, આવજો. એ તો પછી આપણે મેસેજમાં નક્કી કરશું ફોન કરીને. હા.
ઓકે ઓકે સાહેબ, thank you.